દર્શક મિત્રો, નમસ્કાર. હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હાલના સમયે વિજાપુર શહેરમાં, વિજાપુર તાલુકામાં અવનવા બનાવો બની રહ્યા છે અને વિચિત્ર ઘટનાઓ પણ ઘટી રહી છે. આવા અવનવા બનાવને વધુ એક બનાવ વિજાપુર શહેરના જે માઢી આશ્રમ જે છે તેની બાજુમાં આવેલ મહર્ષિ બંગલોઝ ખાતે બનવા પામ્યો છે. બનાવની વિગત જાણીએ તો મહર્ષિ બંગલોઝ ખાતે પાર્ક કરેલી એક બાઇક ચોર ઇસમો રાત્રે ઉઠાંતરી કરી અને બીજા દિવસે વસઈ ખાતે મૂકીને ભાગી ગયાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે સમાચારની વિગત જાણીએ તો વિજાપુર ગોવિંદપુરા જૂથ પંચાયત વિસ્તારમાં આવેલ સર્વોદય માઢી આશ્રમની પાસે મહર્ષિ બંગલોઝ ખાતે રહેતા ઉપેન્દ્રસિંહ પુંજાજી વિહોલ, જેઓ તારીખ 14/11/2024ના શુક્રવારે રાત્રે બામણવા ગામે ડાયરાના પ્રોગ્રામમાં ગયા હતા. પરિવાર સહિત જે પોતાનું ઘર વપરાશનું જે બાઇક જે છે, હોન્ડા કંપનીનું CD 110 dream મોડલનું 2018, જેની કિંમત છે 40,000 રૂપિયા, જેનો રજિસ્ટર્ડ નંબર છે GJ 02 CS 1403, જે ઘરના બહારના ભાગે પાર્કિંગ કરીને પરિવાર સહિત ડાયરામાં ગયા હતા. જ્યાંથી પરત ફર્યા હતા ત્યાં બાઇક સહી સલામત હતી, પરંતુ જ્યારે 12:30 વાગે પરત ફર્યા પછી ઘરે પરિવાર સહિત સૂઈ ગયા ત્યારે સવારે 5 વાગ્યાની આસપાસ બાઇક ઉઠીને જોતા તેઓનું બાઇક ની કોઈ અતોપતો કે ભાર મળી નથી, બાઇક જણાઈ નથી. ત્યારે તેમણે શોધખોળ આદરી હતી, પરંતુ ત્યાં પર બાઇક ના મળતા આખરે તેમણે વિજાપુર પોલીસ સ્ટેશને આ બાબતની ઈ પોર્ટલના માધ્યમથી ફરિયાદ નોંધાવી હતી. જ્યારે બીજી બાજુ બીજા દિવસે, એટલે કે બાઇક ચોરીની ફરિયાદ થયા પછી કહી શકાય કે જે વસઈ પોલીસને એક ફોન આવે છે અને વસઈ પોલીસને બાતમી મળે છે કે એક અવાવર જગ્યાએ વસઈ ગામમાં બિનવારસી બાઇક પડી છે. પોલીસને તે બાઇક વિશેની જાણ કરવા માટે ઘટના સ્થળે જાય છે, જ્યાંથી બાઇકનો કબજો લઈને આ બાઇક જે છે કોની છે તેની તપાસ આદરે છે. ત્યારે વિજાપુર પોલીસ મથકે આ બાઇકની ફરિયાદ નોંધાયેલી જણાઈ છે. ત્યારે ઉપેન્દ્રસિંહની આ ગુમ થયેલ બાઇક વિશે વસઈ પોલીસ વિજાપુર પોલીસને જાણ કરે છે. વિજાપુર પોલીસ ગુમ થયેલ બાઇકનો કબજો લેવા હાલ તો તજવીજ હાથ ધરી છે, પરંતુ આ જો ચોરો કોણ હતા, જાણે એ સમૂહ કોણ હતા જે બાઇક ઉપેન્દ્રસિંહના ઘરના આગળથી, મહર્ષિ બંગલોજ આગળથી લઈને વસઈ ખાતે મૂકી ગયા. આવા સમાચાર અપડેટ લઈને ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને